રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar પરિવારમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આજે આપણી વચ્ચે આઈપીએલ કંપનીના માર્કેટિંગ મેનેજર એવા કેયુરભાઈ વેકરિયા જોડાઈ ગયેલા છે, ત્યારે તે તેમનો પરિચય આપશે પહેલા.
તો મિતભાઈ, મારું નામ છે કેયુર વેકરિયા. અત્યારે સૌરાષ્ટ્ર area as a field marketing manager તરીકે આઈપીએલ બાયોલોજીકલ્સની અંદર ફરજ બજાવી રહ્યો છું મિતભાઈ.
આજે સાહેબ આપણે મગફળીમાં મેઇન પ્રશ્ન આવતો કાળી ફૂગ અને સફેદ ફૂગ, એના ઉપાય માટે શું કરવું?
પહેલાં તો શા માટે આવે છે એ આપણે જાણવું જરૂરી છે. તો કાળી ફૂગ છે એ એસ્પરજિલસ નાઇગર નામની ફંગસ દ્વારા આવતું હોય છે. એના માટે બેથી ત્રણ પરિબળો જે મુખ્ય ભાગ ભજવતા હોય છે. એમાંનું પહેલું પરિબળ છે કે સતત પડી રહેલો વરસાદ, ત્યારબાદ ફૂગનાશક દવાનો પ્રોપર રીતના પટ ના આપેલા અથવા તો પટ ના આપેલા હોય અને એના દ્વારા કાળી ફૂગ આવતી હોય છે. ત્યારબાદ આવે છે સફેદ ફૂગ, જે સ્ક્લેરોસિયમ નામની ફૂગ દ્વારા જમીનની અંદર પડેલી હોય છે. એ પણ સતત વરસાદ આવતો રહે અને ત્યારબાદ તડકો, સતત વરસાદ અને તડકો આવી રીતના આવે એટલે ડેવલપ થતી હોય છે સ્ક્લેરોસિયમ, એના કારણે સફેદ ફૂગ આવતી હોય છે મિતભાઈ.
હવે આના કાળી ફૂગ અને સફેદ ફૂગના ઉપાય માટે શું કરવું જોઈએ?
ભાઈ, કાળી ફૂગ માટે આઈપીએલ બાયોલોજીકલ્સ પાસે છે ફસલ રક્ષક, જેની અંદર સુડોમોનાસ આવે છે કે જે જમીનમાં રહેલી જે એસ્પરજિલસ નાઇગર નામની ફૂગ છે એનો કંટ્રોલ કરતું હોય છે. હવે શા માટે ફસલ રક્ષક જ ઉપયોગ કરવો જોઈએ? ઘણી કંપનીના સુડોમોનાસ આવે છે, એનું કારણ છે પહેલું છે માઇક્રોબોટ ટેકનોલોજી, જેને કારણે મધ્યમ એવો ભેજ હશે તો પણ સારા રિઝલ્ટ તમે મેળવી શકશો અને અલગ અલગ પીએચવાળી જમીનની અંદર પણ સારા રિઝલ્ટ આપશે. એની સિવાય આની અંદર સીએફયુ કાઉન્ટ કોઈ પણ બેક્ટેરિયાની અંદર મેઇન વસ્તુ રહેતી હોય છે, તો સીએફયુ કાઉન્ટ પણ અન્ય બેક્ટેરિયા કરતાં આની અંદર વધારે માત્રાની અંદર આવેલા છે. ત્યારબાદ જે તમે કીધું સફેદ ફૂગ, તો સફેદ ફૂગ માટે આપણી પાસે છે સંજીવની, કે જેની અંદર આવે છે ટ્રાઇકોડર્મા વિરિડી, કે જે સ્ક્લેરોસિયમ નામની ફૂગ છે એને કંટ્રોલ કરતી હોય છે. બરાબર છે. આની અંદર પણ સેમ માઇક્રોબોટ ટેકનોલોજીવાળા આવે છે અને સાથે સાથે સીએફયુ કાઉન્ટ પણ આની અંદર ઊંચા આવે છે. એના કારણે રિઝલ્ટ પણ તમને ઝડપી અને સારું રિઝલ્ટ અન્ય ટ્રાઇકોડર્મા વિરિડી કરતાં તમને મળી રહેશે. આ બંનેના ડોઝની વાત કરીએ અમિતભાઈ, તો ફસલ રક્ષક અને સંજીવની બંનેનો ડોઝ એક એક કિલો એક એક એકરની અંદર તમારે ઉપયોગ કરવાનો છે.
હમ
એટલે કે એક એકરની અંદર સંજીવની એક કિલો અને એક કિલો ફસલ રક્ષક, આવી રીતના તમે ઉપયોગ કરી શકો છો. હવે ક્યારે ઉપયોગ કરવો એની આપણે ચર્ચા કરીએ તો વાવેતર થઈ ગયાના વીસ પચીસ દિવસ થાય ત્યારે એડવાન્સની અંદર તમે ઉપયોગ કરી અને બંનેનો એડવાન્સની અંદર જ કંટ્રોલ કરી શકો છો. જો આવી ગઈ છે તો પણ તમે ત્યારબાદ પણ ઉપયોગ કરીને કંટ્રોલ કરાવી શકો છો.
હવે કાળી ફૂગ અને સફેદ ફૂગ આવ્યા પછીનો મુંડાનો પ્રશ્ન, એના ઉપાય માટે?
હમ મુંડાના પ્રશ્ન માટે પહેલાં તો એની લાઈફ સાયકલ જાણવી આપણે ખૂબ જરૂરી છે કે ચાર સ્ટેજની અંદર હોય છે કે સૌપ્રથમ તો જમીનની અંદર કોસેટા રહેલા હોય છે કે જે ફેવરેબલ કન્ડિશન એટલે કે જેવી રીતના રૂટ મગફળીના ડેવલપ થશે એટલે એક સ્મેલ રિલીઝ કરશે, એના કારણે મુંડાને ફેવરેબલ કન્ડિશન મળશે અને ઉપરથી વરસાદ આવતો હોય છે, એના કારણે આ કોસેટા એને ફેવરેબલ કન્ડિશન મળશે એટલે મુંડાની અંદર પરિવર્તિત થશે.
હા,
ઉપર જે કોઈ પણ એના હોસ્ટ પ્લાન્ટ છે એની અંદર પ્રજનન કરી અને ફરીથી જમીનની અંદર આવીને ઈંડા મૂકશે એના ઢાલિયા, અને ઈંડામાંથી જે મુંડા આવતા હોય છે. આવી રીતના એની લાઈફ સાયકલ છે. તો એના માટે સૌપ્રથમ તો આપણી પાસે પ્રોડક્ટ છે મેટારિઝિયમ, કે જેનું બ્રાન્ડ નેમ છે કાલીચક્ર, આઈપીએલ બાયોલોજીકલ્સનું કાલીચક્ર, કે એ મગફળીના મુંડાના દરેક સ્ટેજની અંદર કામ કરતું હોય છે, પણ સૌથી વધારે કામ કોસેટાની અંદર કરતું હોય છે. એટલે પંદરથી વીસ દિવસને મગફળી થાય ત્યારે તે જનરલી કોસેટાઓ જમીનની અંદર પડેલા હોય છે, તો કોસેટાને મારવા માટે તમે મેટારિઝિયમ આપી દો તો સારો કંટ્રોલ કરી શકો છો. જો મગફળીની અંદર મુંડા આવી ગયા છે અને ઝીણી ઝીણી સાઇઝના હશે તો પણ કાલીચક્ર સારું એવું કામ કરશે. એટલે મગફળીની અંદર કાલીચક્ર એક કિલો એક એકરના ડોઝથી તમે ઉપયોગ કરાવી શકો છો. એટલે કે પંદર દિવસની મગફળી થઈ હોય ખેડૂત મિત્રો, તો એના માટે આપણી પાસે ત્રણ વસ્તુ છે કે કાળી ફૂગ માટે ફસલ રક્ષક, સફેદ ફૂગ માટે સંજીવની અને મુંડા માટે કાલીચક્ર. ત્રણેયનો પંદરથી વીસ દિવસની મગફળી થાય એટલે એકવાર એક એક કિલો ત્રણેય જમીનમાં ઉડાડી દેશો ખેડૂત મિત્રો, તો પણ સારા એવા રિઝલ્ટ સફેદ ફૂગ, કાળી ફૂગ અને મુંડાની અંદર તમે લાવી શકશો.
ડોઝ આપી દે. હવે અત્યાર માટે એનો બેસ્ટ સમય છે ને
હા, અત્યારે બેસ્ટ સમય, સારો એવો વરસાદ પડી રહ્યો છે અને જમીનની અંદર પ્રોપર ભેજ પણ છે, એટલે આનો બેસ્ટ સમય અત્યારે ગણી શકાય આપણે મિતભાઈ.
મિત્રો, સાહેબે આપણને કાળી સફેદ ફૂગ અને મુંડા માટે સારી એવી માહિતી આપી. વધારે માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક કરી શકો છો. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ગ્રુપમાં શેર કરો. જવાન જય કિસાન.